જય માતાજી, જય રામાપીર. તો આપણે બનાવવાનું છે આજ સોળીનું શાક અલગ રીતે. તો ચાલો તમે બન્યા રહો વિડીયો.
તો બા સુધારી રહ્યા છે મરસા. આપણે મરસા પણ તળવાના છે સાથે, શાક સાથે.
જોઈ છાન છે પીધું અહીં જોતો ગનો એ ગનુડા. તો મિત્રો, આ છે મરચાં, ટમેટાં, મીઠો લીમડો, કોથમરી અને ચોળી. તો આપણે વઘારીને કરવાનું છે રાઈ જીરું નાખીને. આપણે નાખીશું મરચાં. મરચાં નાખીને આપણે ચોળી નાખી દઈશું. ચોળીને ઘડી ચડવા દઈશું. આપણે અલગ રીતે બનાવવાનું છે આપણે. તો તમે જુઓ, સોળી ઘડીક ચડી ગઈ થોડીક. તો આપણે નાખીશું ટમેટાં. ટમેટા નાખીને આપણે હલાવી દઈશું. પછી આપણે ઘડીક ચડવા દઈશું એને. આપણે એડ કરીશું મીઠું હવે સ્વાદ અનુસાર. તો તમે જોઈ શકો છો કેવું શાક બની રહ્યું છે. હવે આપણે નાખીશું મરચું, તીખું ન થાય એટલે. પછી પાણી નાખીને આપણે ઘડી 3-4 સીટી
આપણે સિંગ ખાઈ લેવી. આપણે શેકેલી સિંગ છે, તો જોઈ શકો તમે, આપણે સિંગ પણ ખાઈ લીધી.
તો મિત્રો, આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. આપણે હવે 2-3 સીટી જવા થવા દઈશું.
તો મિત્રો, આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો બધા કહેજો કેવું શાક બન્યું. આપણે અલગ રીતે સોળીનું શાક બનાવ્યું, લીલી સોળીનું હો પણ. તો ચાલો, બાય.